આ કોરકી રોડ ઉપર ધારાનગર નામની સરકારી મંજૂર થયેલી કોલોની છે અને જ્યાં 150થી 175 જેવા ઘરો છે. અમે છેલ્લા કેટલાય વર્ષોથી નગરપાલિકામાં વિવિધ કક્ષાએ પદાધિકારીઓ, અધિકારીઓને રજૂઆતો કરવા છતાં અહીંયા જે વરસાદી પાણી ભરાય છે એના નિકાલ માટે તંત્ર તરફથી કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. જ્યારે જ્યારે અમે જઈએ છીએ ત્યારે અમને ઠાલા વચનો અપાય છે, બાંહેધરી અપાય છે કે આજકાલમાં આ બધું થઈ જશે. ઉપરાંત એ લોકોએ નાખેલી ગટરોની પાઇપો પણ કેમ જાણે અંદર કેવી ઝીણી છે, શું છે, એ ભવિષ્યને ધ્યાનમાં રાખ્યા વગર એવી આડેધડ લાઈનો નાખી છે કે ગટરો સાધારણ છાંટા પડે તોય પણ ગટરો ઉભરાય છે અને ગોઠણભેર પાણી અહીં ભરાઈ જાય છે. આના કારણે અમારા વિસ્તારના લોકો અવર જવરમાં અઠવાડિયાઓ સુધી તકલીફો ભોગવે છે. અમારા બાળકો અહીંયા આમાંથી પાણીમાંથી નીકળી સ્કૂલોમાં જઈ શકતા નથી. આવી બધી ઘણી બધી તકલીફો હોવા છતાં તંત્ર આ બાબત તરફ કોઈ ધ્યાન આપતું નથી. અમે દરેક જ્યાં જ્યાં સક્ષમ અધિકારીઓ છે એમને રજૂઆતો કરી છે. એ લોકો અમને કહે છે, પદાધિકારીઓ, અધિકારીઓ ઉપરાંત સ્થાનિક આગેવાનો જે અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમને આ બધું બતાવ્યું છે, છતાં પણ એનો નિકાલ નથી લાવવામાં આવતો. એ વાતનું અમને અફસોસ છે અને ઘણું દુઃખ થાય છે.
મુગલ યુસુફ ખાન, ધારાનગરમાં રહું છું અને અહીંયા ધારાનગરમાં વર્ષોથી પાણીની સમસ્યા રહેલી છે. આજ સુધી અમારું કોઈ કામ થયેલું નથી અને બધા સાહેબો ખાલી આવી આવીને પાછા હાલ્યા જાય છે અને કેમ ખબર નથી પડતી અમારા પ્રત્યે આટલું કેવું વર્તન કેમ રાખવામાં આવે છે.
ઓરમાયું વર્તન.
તો આ પાણી જ્યારે થોડા બે છાંટા પડે તો બી પાણી અહીંયા ભરાઈ જાય છે અને પાણી તો ભરાય જ છે, એની સાથે ગટરો પણ છલકી જાય છે અને બીજું કે ગટરોમાં પીવાના પાણી સાથે ગટરો મિશ્રિત થઈ જાય છે. એટલે ઘણા વર્ષોથી અમે ઉપર સુધી રજૂઆતો કરી છે, પણ આનું કોઈ પણ હજુ સોલ્યુશન આવ્યું નથી. તો અમારું એક જ માંગ છે કે અમારું કંઈ સારું કંઈક કરી આપે એવી અમારી માંગ છે.